આજ તો ગોદડું ઉપાડીને નહીં હડી ગયા તો શું કરવાનું? સાચી જ વાત તો હાખે શું કરવાનું હવે?
શેના થાકી રહ્યા છો?
અલ્યા ચિયા આયા રે?
અમી છો નહીં ઓળખતા?
ઓ છગનજી તમે આ શું ભલા આદમી, આજ તો અમારે મગફળી ઉખાડવાનું ચાલુ છે, થાચી રહ્યો શું?
હોવે, શું કરો છો કહો? ઈ તો થાક તો લાગે ને, અમારે હવે ઉખડાવા આવી ગઈ છે.
કાલ વહેલી હવે બાતો કરવાની છે, હજી તો પેલા પેલા જલુભાને ઊંધળ આવવાની બાજી પડી છે.
તો આપણે કોઈ પોરની ઊંધડ બાકી નથી,
તો આપડે તો વળાવશે, આપડે બે જણાને જ વળાવવાની છે.
એ આવજો રા પછી.
એ તો આવશે તો ચો ના પાડી અમે.
અને વળી ઘટાડન થાય એટલે હું તને હાદવા આવ્યો.
હારો પેલું અમારું ઉખાડી છે એટલે તમે આવજો અમારું ઊંધળ વળાવે.
ઈ તો કહો હતો નહીં. અને જઈ ગયા પેલા ઝલુભા.
એ જલુભાન તો અમે જો કદી ઠકાણા હોય છે.
ઈ વાત આ એમ કોઈ ઠકાણા દોતા નહીં, ઊંઘવાને કોઈ પડી ના હોય કે દાડા નહીં હોય.
જો હાલ તો દારૂ પીને હીરા પડ્યા છે.
ઈ વાત હાચી.
અમારે ઠેસર આવશે એટલે તમે આવશો ફેર.
ઈ તો આવશે ખરી, પણ તમે પોરની ઊંઢળો કોઈ હમી આલી નહીં.
પણ પોર તો ભલા આદમી કેટલી મગફળી કઢાય, થાચી રહ્યા શું હાલો.
ઈ તો ભાઈ થાચી રોગ ના થાચી રહ્યો તો શું કા ઊંઢળ કરો? ઊંઢળ હાલવાનું પેલું ના હોય તો
હું તો આવશે પણ આમ ઊંધળ રાખવી છે આપડે બેન.
ઊંઢળ તો રાખજો તમે, ટાઈમસર આવશો રાતો.
અને એક તો આ પેલા જલુભા દારૂ પીને મોડા આવે છે ને કંટાળો આવે છે, બખાડો કરી કરીને ઊંઘવા નહીં દેતા.
ઈ તો શોખી દીધો હોય સાઈડમાં અહીંયા ઘેર પડ્યા રે, તમને શું થાય છે?
પણ આખો દાડો આખી રાત બખાડો કરે ને પછી મને ઊંઘ ના આવે અને વહેલું જવાનું હોય ખેતરમાં.
ઈ વાત હાચી. ઈયાનો ઘણો ત્રાસ હશે તમારે.
હવે એનો ત્રાસ થયો રહ્યો ને તમે હવે એને સમજાવો કોક, મારે તો માનતા જ નહીં રહ્યા.
હા, ઈ તો સમજાવશે, અમે ક્યાં દાડે નહીં સમજાવતા કો. પી પીને વાઈટ એમ રખડતા હોય છે.
હાલ તો ચોય પડ્યા છે બાવળે ચોક દિન.
ઈ એનું શું કરવું? ઈ તો ગોતવા જતો એ જો જડી હાથમાં આવે એવા છે નહીં.
મારે ઊંધળ એની બાકી પડી રહ્યા, હવે દારૂ પીને આવે એટલે કશું કામ કરતા છે નહીં. મારે હવે એ ખેતરમાં જઈને મથવાનું છે.
તો તમારે ઊંધળ પાથરા કરવાના છે તો મન કહેજો તો હું આવ્યો હેડો.
પેલા મગફળી ઓય તમે આવો તો વળી સૌથી સારું.
ઈ તો ટેકો જ કરાય, પણ અમારે આવજો રા ભાઈ ટાઈમ સર ઊંધળ હાલવા.
હારું અમે તો આવી જાવ.
હા રોડો થાચા પાછા હુઈ જાઉં, મુએ જઉં.
હારું હેડો મુજે. એ જગનજી વાત કહું,
શું છે?
પેલા હવે તમને જો ભેગા થાય ને તો એને સમજાવો, મારે તો માનતા નહીં, મારે શું કરવાનું હોય એનું.
ઈ તો હવે કાલ વહેલા સમજાવ, અત્યારે તો પીધેલા હજી ગમે તેટલું સમજાવે તો કોઈ મેળ આવે એમ નહીં.
તમે કોક સમજાવો તો વળી કદાચ તમારું માની દો.
હા રોડો, ઈ તો વાઈટમાં જો ભેગા થાય તો ઘેર ઉજી મિલી જુરા.
સારું.
એ હા, હા હું કીધું જ છે કે મેલવા આવું, પણ હવે પેલા જો ભેગા ના તો સારી વાત છે, નકર તાર પાછા ફૂલ પી ગયેલા છે, મારે પાછું મેલવા આવવું પડશે. શું કરવું હોય એને પી પીને આખું નોમ કાઢ્યું. લાવ મને મને અમે થાક લાગ્યો છે, મને ઘેર જઈને ઊંઘવા ગયો હવે.
હા બેટા, અડધી રાત નહીં. ઉપર આ બને નેસે ધરતી, જિંદગી કરી મારા ભઈએ રજળતી. ઉપર આ બને નેસે ધરતી, જિંદગી કર.
ઓ ચલુભા, ઓહો, શું અડધી રાતના આમ ગાતા ગાતા જો છો?
કયો છે લે બકુબા શાંતિ?
કેમ છે?
બસ હેડ ક્યારે જવો?
હા, કે તો અડધી રાતના શું ડસી ડસીને આ આમ
પીવા જો
પીવા છે? પણ અડધી રાતના
તો દાડે પીવે તો તમને નડે, રાતે પીવે તો તમને નડે. તો તમે હુઈ જાતા હોય તો
તો રામ રાતના ચોક આમ વાટમાં બાટમાં પડશે, આમ જો હાફ બીજો કરશે તમે આમ
આપ તો અમને જોઈને દૂડી કાઢે.
શું આમ કેવા મેકો આમ થોડા આમ મકરી તો ઉભા રહો આમ એક ઓડા.
આજ તો હું વધારે પીને આવ્યો છું. પાંચસો રૂપિયા વાટમાં જ જડ્યા, બધા પી ગયો હું.
હા હા, એટલો બધો પી ગયા
હા, તો તમે નતા એટલે તમને જડ્યા.
પણ આટલો બધો દારૂ ના પીવાય. આમ શું આમ થોડું આમ પેલું કરો આમ. ચલુભા, પેલા વાતે મને શું કહેતા ખબર હે કે ચલુભા તો કે આખો દારૂ દારૂ પી પડ્યા, પણ એમ કે છોકરા કે પૈણાવે એવડા છે કે એ કે ચેડો દારૂ પી કે,
હા લે વાત કે છોકરા પૈણા પૈણાય કે મારા છોકરા એકે દારૂ નહીં પીધા.
પણ મન કહેતા હતા આઈ કા
તમને કહેતા તો કી બાકી આપણે તો કશી નહીં કહેવા.
આમ જો કે અડધી અડધી રાતના આમ.
હવે ઘેર જઈને એની વાત હેડો. આવી ગયા બસમાં ટપ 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 કરવા. અમે કીધું વાતે માર ભાઈ છે, તો વાતે મારું જ કાપતા હતા અને આખા ગામમાં વાતો કરશે. એટલે તારા છોકરા પૈણા પૈણા કે મારા છોકરા દારૂ નહીં પીધો. વાત એ વાત તમે તો કઈ સારું નહીં કર્યું મારા માટે. કદી પીવાના પૈસા ના આવે બસ જોન તો વાતો કરવી મારી. વાત એ વાત વાત ઓ ભાઈ વાત
કયો છે લ્યા?
તારો ભાઈ છે બીજો કોણ?
આ લ્યો, એનું નામ કાઢી નતારમાં.
વાત ગામમાં મારી હારી વાતો કરો તમે.
શું અમે તમારી હારી વાતો કરી?
મન પેલા બકુબા કહેતા હતા.
શું કહેતા હતા?
શું કહેતા હતા?
હા,
કે જદુભાન છોકરો દારૂ પીધો.
મીચાને એવું કીધું.
મન હાલ સમાચાર મળ્યા.
અલ્યા એ બકલો રડું ક્યાં તું છે?
તમારા છોકરા પૈણાવ પૈણાવજો, બાકી હું તો મારા છોકરા પૈણાવવાનો, ભલે હું પીતો બરોબર, પણ હું મારા છોકરા પૈણાવવાનો જ છું.
તમે છો? હા તમે તાર પરિણામ બીજો ના પાડી.
તો ગામમાં વાતો વાતો ના કરવાની મારા નામની.
મુજાણ વાતો કરી
દારૂડિયો છું એનો મતલબ એ નહીં કે છોકરો રખડશે, બરોબર?
નહીં રાખડી. ઓમે તમે પરણાઈ દો, હાલત પરણાવો બરો હેડો.
તો હું તો હાલ જ પૈણાવું.
કાલ જોઈને હેડાળો હેડો.
કાલની હમણાં અભિયાલ રાતના હું તો જોન જોડે એવો માણસ
હવે અત્યારે બખાડો કર્યા વગર તમે તમારે મોસમ જઈને હુઈ જો હેડો.
હું નહીં જો મારા છોકરાને જેમ દારૂડિયો કીધો તમે કહો પેલા.
અલ્યા પણ ભાઈ મેં નહીં કીધો,
પેલા બકુબામાં ગયા હતા હાલ વાટમાં.
પણ એ તો રડો અત્યારે ઊંઘીને ઉઠ્યો હશે, ઊંઘમાં બોલતો હશે.
બકુબા ખોટું ના બોલે, મારા દોસ્તાર છે.
તમે તમારા મોસમ જઈને હુઈ જાજો, હેડજો હેડો.
હું તો મારા મોસમ ઊંઘો, પણ તમે તે મારા છોકરાને દારૂડિયો કીધો.
પણ ભાઈ હવે નીકું લ્યો હેડો તમારે મોસમ.
એ આકુડો ચિયા દાળ
શું થાય લ્યા તઈ બે અહીંયા અડધી રાતનું?
આ કમાણા કમાઈ કમાણી કરીને આ લ્યો.
તમારા છોકરાને દારૂડિયો કીધું હોય.
એટલે તમારે તાને એવું કહેવાય?
પણ મેં નહીં કીધું, આ પેલા બકલા કોક બાહુ છે હોય
એટલે તમે શું એની વાત અહીં કરો?
તમે ચિયો બસમાં લપ લપ થાય કે અમે તમે હુઈ રહ્યો તમારા મોસમ જઈ ઓને માં
એ બંધ થઈ જાય ને હમણાં એક જ થાપ હમણાં મોઢામાંથી બૈણા વીરા હમણાં બંધ રાખ, બંધ રાખ.
આ નહીં બંધ થાવ. ઓને મારા છોકરાને જેમ દારૂડિયો પેલા ગયા પેલા જેમ દારૂડિયો ગયા તો કે પેલા
વધારે પીન ઉડ્યો આવ્યો છે અત્યારે. અલ્યા પણ મેં ના કીધું, તું અત્યારે કડ કર કે
એટલે પણ નાઈ કીધું એને, નાઈ કીધું દોડો હુઈ જાઓ ઉભરો.
કીધું તો હીરો મારો છોકરો પૈણાવાનો જાણે
હું તો ચો અમે પરણા તું તારા છોકરા તાર પરણા પરણા ને કોઈ નહીં.
તો દારૂડિયો બારૂડિયો ના કહેવાય.
વાહ, એટલે શું કરવાનું તારે એમ કે તારે?
મારા છોકરાને દારૂડિયો કીધું હોય.
અલ્યા પણ મેં ના કીધું.
એટલે પણ નાઈ કીધું એ અહીંયા.
બકુબા કહેતા વાટમાં મને હાલ
એટલે આ બકુ હેડો હુઈ જા, અડધી રાતનું તો તો ઝાલ્યો છે.
તું એ થાપ છોડી, પણ એનો બદલો તો આશી રાતમાં ના લઉં તો યાદ રાખજે તું.
હારું જા, ખાઈ કઈ નાખજે, જાન હુઈ જા.
હવે જઈને ઊંઘે છે પડતો નહીં ખેતરમાં જઈને ઊંધો.
તમે તો તમારું કામ કરો, અમે તો
અમે ત્યાં ઊંઘ્યા.
એટલે તમારે ચો તાણી બકાન કહેવાનું હોય એવું બધું.
અલ્યા પણ મેં નહીં કીધું, આ દારૂ ચોક શિખર કને ભીડાઈ છે વન
એટલે એ વળી સડા બે ભાઈઓને રાગ તોડાવવા માથે ચાર નહીં.
ચાર નો હવે તોળાવશે, બીજું કોઈ નહીં.
હારું હેડો હુઈ જાઓ તમે, થાજા પાજા મુઈ હવે જઈને ઊંઘું ક્ષેત્ર.
અમે તો આ ઊંઘ્યા જઈને ઊંઘો, આજ નહીં ઊંઘવા દે.
હારું હેડો.
લોબડે મને થાપ છોડી ગાલું પહેરે, આખા ગામમાં મારું કોઈ નોમ નહીં લેતું, મને થાપ છોડી. અને એ પાછા મારા ભાઈ હોમી છોડી મને બળી જાય ગાલ પણ કદ કેવું આજ. પણ આજ તો એની આશી રાતમાં એનો થાપનો બદલો માં લેવો જ છે. વાહ તે હવે હુઈ ગયા લાગે. લોબડા છે, જાવ એટલે જા ચાલુ ભા છોડવા નહીં નથી આજ.
રાહુ એટલે જાજે તાર રાતના હું આટા બદલો એટલા બધું. કન્યા લોબડા, તું મને થાપ છોડી છે ને, પણ આ તો તારા બે બે હાથ કાપી નાખું, તું શાંતિ રહેશ.
યુવો છે આ અડધી રાતનો.
કન્યા લોબડા,
હા હા આયો. મેં કીધું નહીં આવે, આ તો આજુકલો આયો. મારે દારૂડિયાનો વિશ્વાસ ના કરાવો, ઉડો ને કે આ તો ગયા હાર્યો હાથો ના રાખે આજ તો.
તારે જાવું એટલે જાજે લોબડા, પણ આખી રાતમાં તારા બે બે હાથ ના કાપું તો યાદ રાખજે તું.
દારૂડિયાનો વિશ્વાસ ના કરાય. ઓય તો હું તો બોલી ગયો લ્યો. આ મારો કોળિયો લઈને હોય ગયો. આજ જનો હાજો મેલે બકુબા ની એ જવાય. બકુબા, એ બકુબા, બકુબા,
ચિયો છે ત્યાં અડધી રાતના ચિકન દરવાજો કને ખખડાયો? એ સગનલાલ, શું કેમ?
બકુબા બતાવવાને કાં થઈ ગયો?
એટલે પણ ત્યાં અડધી રાતના મારા ઘરમાં કેમ આયા તમે?
આ તો ગયો.
કેમ પણ શું શું?
આ થોડો દારૂડિયો ના મેલે મન.
પણ કારણ કેમ દારૂ કેમ દારૂ શું? પણ હું હમણાં કોઈ સમજતો નહીં મને તો.
ના આ તો દાડી તમારી એ ઊંઘાડો. પેલો કોળિયો લઈને આવશે.
માર પથારી એ કોઈ નહીં આવે, બેહવાનો હોય કયો ગોળીઓ લઈને આવે? હું નહીં બેઠો, બેહો હોય હુઈ જાવ હોય ઘડીક વાર, પછી આવે હોય.
આજનો દાડી રાત તમારી ઊંઘાડો.
પણ આખી વાત તો કરે, શું વાત હતી?
એ પેલા નહીં તો જલાજી દારૂડિયો
ઓ એ તો મને હમણાં ભેળા થઈ ગયા.
એ વાત આવી બે માથાકૂટ કરતા બે ભાઈ. હવે હું વળી કંટાળો હતો જઈને પેલા રીમો રીમો બે થાપો છોડી પેરી.
ઓહો, તો તમારે છે દારૂ ને અડધી રાતના થાપો છોડવાની હતી?
અરે કીધું કોઈ નહીં કરે, માં આવ્યો કોળિયો લઈને ચડે ગયો શેનો આજ તો ઊંઘવા જઈએ.
તો તમને ખબર તો છે કે દારૂ ફૂલ પીવી છે, તો એ મગજમાં એ કહી ગયું કે થાપ ચમ દોડી.
એ હવે તમે ગમે તે કરો, મન હોય ઊંઘાડો આજનો દાડો.
કોઈ નહીં, કોઈ તમે મારે પથારી મૂકી જાઓ. એ તો હડો હું રાખીને બેહું, આવશે એટલે તો કે કે એ તો હોય નહીં, હુઈ જાઓ હોય.
હારું હેડો. આમ બા કહેતા નહીં ને કદી વિશ્વાસ નહીં કરું.
નહીં કહું, નહીં કહું, નહીં કહું, નહીં કહું.
હારું હેડો.
હુઈ જા બા, હુઈ જાજો, જાગતા નહીં.
વો
હું આવ કે ઉઠો, ઉઠી નાખો.
માં નોમ ના આપું તું હોય.
સારું સારું, મોબાઈલ બેઠો.
હારું હેડો.
એટલે આ સગનલાલ કોઈ આવતું નહીં અત્યારે અડધી રાતના. એ તો આયા હવે હેરાન કરવા હોય.
અરે આજનો દાડી ઊંઘાડો, એમાં શેના હેરાન થઈ ગયો તમે.
હવે હુઈ જો, હડો મને પણ
પેલા આવી તો તમે પહોંચી વળો તો માન નોમ ના લેતા કે હું આવી છું.
હો હોય તમે પહોંચી વળે, હુઈ જો હવે. અપા ગોટું આખરી ઉઠજો.
બકુબા, ઓ બકુબા, બકુબા, ઓ બકુબા,
ચિયો છે અડધી રાતના?
હું
ઓ ઊંઘવાઈ ગયા, શું છે અડધી રાતના તમારે?
પેલા લોબડાને ભાલ્યો તો
ના લોબડો હોય ને ચિયો લોબડો? તમે ક્યાં લોબડા સાથ કરો?
પેલા સગનજીને ભાલ્યા
ના એ હોય ને હોય એ તમે આટો નહીં હમણાં આયા તા વાતના આપણા એ તો મારે આટો હોય.
એમ આ કોણ છે? ચાણી આ તમારે આટું એ મારા દોસ્તાર છે.
ઊંઘવાઈ દો આપણા, થાચા બાજા આયા હે.
ના ના, રોમ રોમ માર કરવા પડશે.
ઊંઘવાઈ દો કે બાપડા ઊંઘવાઈ દો, ઊંઘવાઈ દો.
રોમ રોમ તો કરવા પડશે કે એમ શોખ તમારા આટું થાચેલા હતા, પણ મારે રોમ રોમ કરવા છે કે ના ના.
હવે થાચા બાજા એક તો આયા બાપડા ઊંઘવાઈ દો. હમણાં પાંચ વાગે આયા છે. પણ રવાઈ દો કે રવાઈ દો, રવાઈ દો.
આયો ઓય કણ કરીને ઊંઘવા જેમ નહીં આર્યો. ઓનો કૂડું પેલું મેં કર્યું.
ઓ લોબડા
ના ના ના, ધનુભા ધનુભા ના ધનુભા, અત્યારે અત્યારે અડધી રાતના ઊંઘવા
તમારે જો એને રોડવાનો હતો.
એટલે પણ રવાઈ દો કતાર શું અડધી રાતના એક તો.
અલ્યા એને મને થાપ છોડી અડધી રાતના અડધી રાતના અડધી રાતના શું અડધી રાતના તમારે ઓછો ઊંઘાડવાનો આવતો તાણે હતા એ એમને ઊંઘાડ્યો હતો.
એટલે પણ આ છે શું આ વાતમાં? આ મી તો હું એમને ઊંઘાય બહાર આવી ભાઈ આવીને ઊંઘ્યો એટલે ઊંઘાડ્યો.
એ બધા તમારા વાદે મારા ઘેર ઝઘડા છે.
એટલે શેનો મારા વાડી ઝઘડો એમાં?
ઝઘડા
હું વાત કરો છો?
તમે કોઈ મારા ભાઈએ શું કીધું? કોઈ કીધું જ તમે
કોઈ કીધું નહીં તો તમે અત્યારે જો નાનો મોને કોઈ હલાળા કર્યા નહીં.
તો છોકરાના હલાળા કરો ખોટા ઘેર. એ લોબડે મને થાપ છોડી ગાલું પેલા આખા ગામમાં મારું કોઈ નામ નહીં લેતું, તમે કહી દીધું તો અમે આમ તો છોકરા કોકને પેલો ઉઘાડો ઘરમાં તાણી વાત તું શાંતિ રહે અને લોબડે તારે જાવું એટલે જા, પણ તને છોડવા નહીં એટલું યાદ રાખજે.
એ તો એ તો તમારે જોવાનું છો. અત્યારે મારા મારા ઘેર આવ્યા હતા હેરાન કરવા. ઊંઘવા જવાના હવે સોના મને ઘેર જઈને ઊંઘી જો. હવે આયા તો રાતે હેરાન કરવા.
ઈ મકા જ્યો છે આર્યો, મન લાગે એના ખેતરમાં જ જ્યો છે આર્યો.
એટલે આ કયો અડધી રાતનો ઊંધો ઊંધો દાયરો છે?
હા સગનજી, તમે કેમ પણ આટલા બધા હળીએ સડ્યા છો?
એટલે પેલા ઝાલાજી કોળીઓ લઈને હવે પડ્યા છે.
એકદમ આવું કર્યું, શું કર્યું એને?
એટલે બે ભાઈ લડાતા, હું વળી કંટાળો તો જઈને વળી પેલા દારૂડિયાને થાપ વરગાડી પહેરી.
પણ એ દારૂડિયાના મનમાં પહેરી જાય ને બધું વેમો કાઢે છે આખો દાડ.
એટલે મન વળી ચો ખબર કે હાસુ મોની જાય. હવે ઓ અમારો કોળીઓ લઈને હવે પડ્યા છે.
અને હીરા હાસુ મની બેઠા છે, મોય પડ્યા છે હીરા.
એ વળી બે ભાઈ લડાતા હતા એટલે હું વળી છોડા આવી ગયો. એટલે મારે મારો અમુક દારૂડિયો વધારે બોલવા માંડ્યો. એટલે હું વળી આખો દાડાને કંટાળો તો એને થાપ સોડી પહેરી.
પણ તમારે વળી એને ચો સારું થાપો સોળવાની તો વળી દારૂડિયું છે જ વળી.
એટલે એ વળી મન થોડું વધારે બોલતો હતો, હું વળી રીસ અડી ગઈ, થાપો સોડી પહેરી.
એને એ થાપો બહાર ના સોળવાની, મગજમાં ફિટ કરે ને બધું રાખે છે એમને મગજ.
લેવડો તો હવે વાતાજી કન જાડો બે.
હું નહીં આ બનો, આપણે મેળ નહીં આવે, છત્રીનો આંકડો દારૂડિયાને દે.
એટલે આયા તો સારું રોત.
ના તમે તાર તમારે જાવું જ જો, હું નહીં આવવાનો.
સારું હેડો, હું તો જવું હવે વાતાજી કન.
સારું, અમે તાર હેડ્યા તમે જો.
એટલે આ દારૂડિયો ચડે ચડે આવતો તો છે નહીં. જો વાઈટમાં જો ભીડાણો તો એની મહી નાખશે એકલા. હવે વાતય કને ચેમ ચેમ જાવું, કોઈ ઘડી બેહવા જોઈએ હમણાં નીકળે ને એટલે જવું વાતય કન. જો દેખાતો જ નહીં વાઈટમાં.
ચિયો હશે લે અત્યારે અડધી રાતનો આ ચિયો અળિયો સડ્યો છે. ના હું જોડે જોતા આવું તાર ચિયો હશે.
કયો છે લ્યા, શું છે અત્યારે? ઓહો, આ તો સગનજી છે.
બીજું બા,
એટલે ચમ આમ હળિયે સડ્યા છે આટલી બધી?
એટલે પેલો ઝલાજી દારૂડિયો હવે પડ્યા છે કોળીઓ લઈ.
આ ચમ ઓહે પડ્યો છે?
એટલે એ વળી બે ભાઈ પેલા પીના આયા હતા રાતે.
હા.
એટલે માં એ પીના બે ભાઈ લડાવા માંડ્યા. એટલે હું વળી સોડા ગયો કે એ માં મન વળી ઝલોજી બોલવા માંડ્યા.
હમ
એ હું વળી રીમો રીમો આખો દાડાનો કંટાળો હતો, એક થાપ વેટાડી પડી. એટલે માં જો કોળીઓ લઈને હવે પડ્યો, ઊંઘવા એમ લાગતો નહીં.
પણ તમારે બે ભાઈ લડાવ, તમારે ક્યાં થાપ છોડવાના આવતી હતી?
પણ પેલો વળી મન થોડો વધારે બોલવા માંડ્યો. હું વળી
પણ એ તો બે ભાઈ તો હવે દાળી લડાતા હોય છે. દારૂ તો દારૂ પીવી છે, હવે દાળી લડોય છે.
તો હવે શું કરું કહો?
તમારે થાપ ના છોડાય ને એમ?
પણ સોળ તો સોડી પડી છે ને,
ચો છે ઈ હાલ?
એ વાઈટમાં આવી રહ્યા છે ચેડે ચેડે.
જોડે તો આપણે તો પેલા વાસ્તે જોડે જતા હોય, પછી એને ગોતો.
લેડો સારું. બીજું ભાઈ, આજ દારૂડિયા બોલ્યો એ બોલ્યો, હવે કઈ જિંદગીમાં દારૂડિયા ના બોલું હું.
પણ દારૂડિયાને વાજે તમારે ના બોલાય ને. પણ
હા બોલ્યો પરો શું કરું કહો?
પણ તમે પણ ચો થાપ છોડવા આવતી હતી અત્યારે?
હવે એ તો કોક કરવું જ પડશે ને. પેલો અત્યારે ઊંઘવા ગયા હે નહીં મને. હવે
હીરા હવે ચમડા જ્યાં છે કોળીઓ લઈને એને ગોતવા પડશે ને હવે.
એ વાઈટમાં જ વાઈટમાં ચેડે ચેડે આવતો હતો.
દારૂના નશામાં નશામાં ચેક બીજા જ ના છોડી રહ્યા.
એ વાત સાચી છે.
જોઈ જોઈ લે લોબડું આજ જોઈ જો શીખે.
વિધુભા આયો. વિધુભા
પણ સે શું હતા રે? સે શું હતા?
એટલે મને ચમ થાપ છોડી કે
આ અડધી રાતના સે શું થાય? પાછા પેલો કોળીઓ લાવો, પેલો કોળીઓ લાવો તમે.
કોળિયો હું નહીં આલો, મને એને થાપ છોડી જાય.
પણ સે શું? હેડો પેલા ઘેર હેડો તમે.
એટલે ભૂલ થઈ ગઈ, ભૂલ, હવે ના સોડું.
તમે પેલા ઘેર હેડો, પેલા વાતે જોડે હેડો તમે.
ઘેર નહીં જવા પેલે મને મને થાપ ચમ
પેલું વાતે ખબર છે કે તમે નીકળ્યા છો કોળીઓ લઈને ભાઈ?
હા તઈ સો જાતા
તો પછી તમે કોળીઓ લઈને લાવો, કોળીઓ લાવો પેલો, પેલો કોળીઓ લાવો તમે.
મને થાપ થાપ છોડી હોય ને.
લે હેડો ઘેર હેડો, લે હેડો ઘેર હેડો.
હા વિધુભા બચાવજો ને, અરે મહી નાખીએ મને.
તમે દારૂ નશામાં નશા શું કરો છો? હવે તમે અડધી રાતના ઘેર હેડો સોના મોના.
બીજું બા નશા ઉતરી ગયો પણ એના કોળીઓ છોડવા સારું કરીને પાછો મૂકી.
અને દારૂ જેમ આટલો પીધો છે તમે અડધી રાતનો આટલો?
લ્યા મને થાપ છોડી મારા ભાઈ હોમી, એને શરમ બરમ છે નહીં?
પણ હેડો તો ઘેર હેડો, તો ઘેર જઈને વાત હવે હેડો બધાની ઘેર હેડો.
આ તો એના કસકૈરાનું ખબર નહીં ને મારા ભાઈ મને નહીં છોડવા દે ને કોણ તો આજ પૂરો કરી નાખો ખબર નહીં.
અને આવરી રાતનું કોળીઓ લઈને બહાર ના નીકળે.
એટલે તો થાપ કોના હાટીને છોડાય? જો એના દારૂડિયા કદી આલ્યો ખાવા ખવડાવ્યું છે?
તમે ઘેર હેડો પેલા ઘેર વાતે જોડે.
લોબડો તો મને થાપ છોડી છે, ઓને તો મને થાપ છોડી, ઓને તો થાપ,
એ એ એ હેડો તમે અત્યારે હેડો લે. પેલા વાતે જગાડવા હેડો,
હવે હવે નહીં સોડું.
ઓને મને થાપ છોડી જાવ હમણાં.
હેડો ઘેર હેડો, હેડો. ઓય વાતે ઉભા રહેજો.
ભાઈ ઓ ભાઈ,
એ વાતે વાતે ઉભા થોક લે. તમે અત્યારે શું છે બધું?
ફેર આયો બખાડો એમ હોય
તો બખાડો હવે કરી છે તારે?
તું ફેર ચો ઝઘડો કરીને આવ્યો?
આ તો રાતના અડધી રાતના કોળીઓ લઈને નીકળ્યા છે ભાઈ.
મને થાપ ના થાપ છોડી હોય ને થાપ તમાર હોમે મને થાપ છોડી.
ઓ આ તો હાફ ડર રાખે એમ ડર રાખ્યો છે એમ.
તો પછી આ અડધી રાતના કોળીઓ લઈને બહાર નીકળ્યા છે ને, કોઈ કર્યું
દહ તો હું હાથ વર્ષે નહીં ભૂલું. હું
હું તો હું તો હવે હુઈ ગયો તો હવે આ કોળીઓ લઈને જ્યાં જતા રહે મને ખબર નહીં.
હોત તો પછી
એ તો ભલે હલવાણો પણ
તો પછી એ હલવાના હોત ને તમે ભેગા હલવાના હોત.
એટલે પણ ભલા
ઓલ્યા ઓને મને મારા મારા ભાઈ હોમી ઓને થાપ છોડી, મારા ભાઈ હોમી થાપ, મારા ભાઈ હોમી.
આવું તો ના કરાય પણ. એ હમણાં આવજો ને તમે, ઉભા રહો ઉભા રહો.
બંધ થઈ જા, જપી જા ને તારા બૈરા ભઈ જાય હમણાં.
મારા બૈરા તો એને ભાગે ને, હવે તમે ભાગો. તમે તો મારા હાગા ભાઈ
ભાગશે જ કે હાલ કરે તો.
પણ તમે અત્યારે અડધી રાતનું શું તાર્યું છે અત્યારે?
છો કે આ લીધે તમે ચાંદના કોળિયા.
ઘેર જઈ જઈને હુઈ જો કરો અત્યારે.
એટલે મન થાપ સોડી થાપ.
પણ હવે ની ની થાપ છોડું કદી તમારું નામ નહીં લ્યો.
પણ હવે થાપ તો છોડી હવે ભૂલી જો હવે. એ તો તોય દારૂ નશામાં હતા.
એના હારું કોઈને પાસે પીને આવ્યા, કોળિયો એના હારું જ લીધો હતો.
પણ કોળિયો તો હવે શોખ જાતો હવે કોળિયો. પણ તમે દારૂ નશામાં હતા ને તમે બખાડો કરો તાન છોડી ગઈ ને થાપ.
મને બીજું આજકાલનું છોકરું મને થાપ છોડી જાય
પણ લે આજકાલનું છોકરું નહીં એમ કોઈ કંટા જેવું કોઈ થોડી એમ મોણસાઈ તો રાખો.
તો કંટાળો તો મારથી નાના મને થાપ છોડી અને એ મારા ભાઈ મમ્મી
પણ થોડી મોણસાઈ તો રાખો.
એ એ તું બખાડો કર્યા
મને થાપ છોડી
અને તો તમે દારૂ નશામાં હતા ને તમને થાપ છોડી છે.
વગર તાર મોથામાં જઈને હુઈ જાજે. તાર મોથામાં જઈને હુઈ જાય.
તો દારૂ તો અમે અમે ચો
તમે બખાડો કરતા છો તાન તમને થાપ છોડી છે.
હેડ કે
હુઈ જો હડો હવે અત્યારે જઈ જઈ
પણ આજ તો આજકાલનો ચો અમે દારૂ પીવો છે.
તાર મોથામાં હુઈ જા.
જઈને હુઈ જો અત્યારે હડો. એટલે તમે હુઈ જાઓ હવે હડો.
અમે તો અમે ઊંઘવાના.
એટલે આ બખાડા કરી કરી મને હોય સાઈડમાં ઊંઘવા ગયા તા નહીં.
પછી તમારે શું આવરે આ દારૂ વાજે તમે મગજમારી કરો છો?
એટલે પણ એ વળી બે જણા વધારે થોડા બોલતા
મને દુખવા નહીં જતા કંટાળી જઉં છું.
તમે ના એ ઘરમાં પૂરીને રાખો તમે અત્યારે.
ઘરમાં શું પૂરી નાખે પેલું કમળ કમળ તોડી નાખ્યું શું બે તો બે લખા ન હતો.
નકારા રાતના ફેર નીકળી જાય. નકર બોધો પર આવી ચોક.
હવે ચેમ ચેમ એને બધું ભરા
પણ યાર બોધવા તો પડશે તને.
પેલા દાળો ગની એને દાંતણ કરવા હીરું જ જુઓ પેલું.
એ બીજું બા,
એટલે પણ હવે શું કરવાનું હવે?
જો પાછા આયા.
હવે જો ફેરે પાછા આયા હોય બોધો પર આ તમે અત્યારે.
એટલે હોઈ જો જઈને શું કા લોહી પીવો
એટલે અત્યારે હુઈ
આ તો
છો?
જો હવે તે શું હોય તમારે અત્યારે?
તમારા લીધે થાપનું સમાધાન કરું ને માર ભાઈ તો માય કાંગલી તમને ખબર.
અને તો ભય ભયમ તો હોય બધું હવે હુઈ જો અત્યારે જઈ જઈને હેડો.
એટલે આજે મને થાપ છોડી જાય.
એટલે એ તો હવે ભય ભયમ તો હોય તમારે શું હોય?
એટલે ભાઈનો ઉપેર લેવા તો બધા આવ્યા. આ my કાંગલી માય કાંગલી ઊભી રહી હોય એમ હોય
પણ ઉપેર લેવા વાત સાચી છે.
એ માય કાંગલી મનને કહેવાનું
પણ લ્યા ભય ભયમ ઝઘડા ના હોય કોઈ.
તો મને થાપ છોડી તું હમું તો હજે
તો હોય તારનો જ હું ટણકાવું રહ્યો છું.
પણ લ્યા ભય ભયમ ઝઘડા ના કરવાના હોય સમજો કે લ્યા.
સણકાવ એટલે
લ્યા પણ હવે ભય ભયમ તો કોઈ ઝઘડો ના હોય તો જઈ જઈને હુઈ જો હડો અત્યારે.
અમે તો અમે ઊંઘવાના જ છે જાણે.
હા તો ખાલી થોડો વોકમાં પડો ને કોઈ હમણાં હોય ને હમણાં ભાજીને જતો રથ ઘેર.
હુઈ
હવે જઈને હુઈ જાજો અરજી તમે મોથા
હુઈ જો હવે અત્યારે હેડો સોના મોના.
અમે તો અમે ઊંઘવાના.
અને લ્યા તમે હુઈ જો હડો.
જઈને ઊંઘો.
અને તમે હુઈ જો હડો હવે ઘેર સોના મોના.
હાથવીને જાજો અંધારાના કૂતરા બીયો ના તો.
અને તમે હુઈ જાજો અને પેલા ઘરમાં પૂરીને રાખજો.
આ દારૂડિયાને તો કોઈ કહેવાય જેવું જ નહીં હો હવે.
અને તમે હુઈ જો હડો એ દારૂડિયાની વાજે મગજમારી ના કરવાની હોય.
આ મારો બનાસકોઠો આ.